નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાના સાવલી તાલુકાના 135 વિધાનસભાના ધારાસભ્ય કેતન ઇનામદારે રાજીનામું આપ્યું. વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના 135 વિધાનસભાના ધારાસભ્ય કેતનભાઈ ઇનામદારે રાત્રે 2:30 કલાકે રાજીનામું આપ્યું. સાવલી ડેસર તાલુકાના તમામ હોદ્દેદારો આજ રોજ કેતનભાઈના ફાર્મ હાઉસ ઉપર રાજીનામું આપવા માટે મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સાવલી તાલુકાના મહામંત્રી મહિપતસિંહ રાણા, વડોદરા જિલ્લાના પ્રમુખ નટુભાઈ સોલંકી, મહિલા મોરચા અને તમામ હોદ્દેદાર કેતનભાઈના ફાર્મ હાઉસ ઉપર મોટી સંખ્યામાં રાજીનામું આપવા માટે ઉપસ્થિત રહ્યા હતા.
અમે કેતનભાઈના સમર્થનની અંદર જ રાજીનામું આપ્યું છે. હું સાવલી તાલુકા ભારતીય જનતા પાર્ટી પ્રમુખ મારા નટવરસિંહ સોલંકી, જે વડોદરા જિલ્લાના ઉપપ્રમુખ છે, મારી જોડે કિસાન મોરચાના પ્રમુખ સાવલી તાલુકા છે અને એવી રીતે મહામંત્રી અનિલભાઈ છે, અમારા ગોપાલસિંહ ઉપપ્રમુખ શ્રી છે. એ બધા જ કેતનભાઈના સમર્થનમાં. કેતનભાઈને જે કંઈ હોય અમને ખબર નહીં, પણ કેતનભાઈ જોડે આજે છે, કાલે છે, 100% કેતનભાઈ રાજકીય રીતે રહેશે તો અમે રહીશું, એ નહીં હોય તો અમે રાજકારણમાં નહીં હોય. એ અમે કેતનભાઈને ફૂલ્લી સપોર્ટમાં છે.
એનો જે અવાજ હતો એ ધારાસભ્ય સુધી આ લોકોએ જે સૌ લોકોએ એનું આ રાજીનામું છે.
આ તો શું તમારું શુભ નામ?
મહિપતસિંહ રાણા, સાવલી તાલુકા ભાજપ પ્રમુખ.
આ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે રાજી નથી આપ્યું.
બસ, આજે મેં મારા અંતરાત્માના અવાજને લઈને જે નિર્ણય લીધો છે, હું ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું, રહીશ અને રહેવા હતો. પણ બીજા નંબરની અંદર કે આ અમુક વાત એવી હોય છે મારા પરિવારને પણ મારી આ રજૂઆત કે મારી આ સ્ટાઇલ એ અલગ હોઈ શકે, પણ અમારા એમાં કોઈ વિવાદ નથી. મેં મારા ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યું છે અને આ નિર્ણય પર હું અડગ છું. વિધાનસભાના ધારાસભ્ય તરીકે મેં અધ્યક્ષને રાજીનામું આપ્યું છે. મારા અંતરાત્માના અવાજને માન આપીને મેં આ નિર્ણય લીધો છે અને આમાં માત્ર ને માત્ર મેં હમણાં દરેક મીડિયામાં, દરેક ન્યૂઝ ચેનલને કહ્યું છે કે ભાઈ, જે જૂના કાર્યકર્તાઓ છે, કાર્યકર્તાનું માન સન્માન જળવાય. દરેક નિર્ણય પાર્ટીના આવકાર્ય છે, પણ સાથે સાથે આપણી પાર્ટી કેડર બેઝ પાર્ટી અને શિસ્તબદ્ધ પાર્ટી છે. એની અંદર જૂના કાર્યકર્તાઓને પણ જોડે સાથે રાખીને સંકલન કરીને એમનું માન સન્માન જળવાય એ રીતે જ નિર્ણય પાર્ટી લે, એ મારી વાત પહેલેથી હતી. મેં બધા જ અમારા મૂડીઓ સાથે વારંવાર આ વસ્તુ મેં કહી પણ છે, પણ મને એવું લાગ્યું કે અત્યારે કદાચ એ વાત એમના ધ્યાન સુધી નહીં પહોંચી હોય અને મને પોતાને એક મેં મારી આ લોકસભાની ચૂંટણી સુધીને સંયમ રાખવાની બહુ જ પ્રયત્ન કર્યા, પણ મારાથી ના રહેવાયું, એટલે મેં આ નિર્ણય લીધો છે. મારી સાવલી વિધાનસભા ક્ષેત્રના તમામ મતદાતાઓ અને નાગરિકોનો હું હૃદયથી આભાર માનું છું કે એક ત્રીજી ટર્મ પણ મને એમનું પ્રતિનિધિત્વ કરવાનો મોકો આપ્યો. હું જીવીશ ત્યાં સુધી મારી વિધાનસભા ક્ષેત્રના તમામ મતદાતા અને કાર્યકર્તાઓની સેવા કરતો રહીશ. પરમ પૂજ્ય સ્વામીજી કે વિનાથ દાદાના આશીર્વાદ છે. હું ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું. આ લોકસભા સીટની અંદર, સાવલી વિધાનસભા ક્ષેત્રની અંદર સારામાં સારો લીડ અમારા માન્ય સંસદ શ્રીમતી રંજનબેન ભટ્ટને મળે તેના માટે અમે રાત દિવસ એક કરીશું. પણ અને આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે ત્રીજી વખત આપણા દેશના વડાપ્રધાન થવા જઈ રહ્યા, ત્યારે હૃદયથી શુભેચ્છા આપું છું અને ગુજરાત અને દેશ હંમેશા નરેન્દ્રભાઈની સાથે છે, અમે પણ એમની સાથે જ છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.